નમસ્કાર મિત્રો, કેમ છો તમે? મજામાં? હું પણ આજે વધારે મજામાં છું, રોજ કરતાં વધારે, એટલા માટે કે આજે અમેરિકાની એક સુપર મોડલની સ્ટોરી લઈને આવ્યો છું. મિત્રો, સમય બદલાતો રહે છે. પુરુષ ડોક્ટરો અને સ્ત્રી દર્દીઓ, આ બે વચ્ચેનો લવ હેટ સંબંધ સદીઓથી ચાલતો આવ્યો છે. મને યાદ આવે છે કે 1982માં હું યુવાન વયે પુરુષ ગાયનેકોલોજીસ્ટ તરીકે ખેડા જિલ્લાની એક તાલુકાની હોસ્પિટલમાં ગયો હતો, ત્યારે એ નાનકડા ટાઉનની બહેનો જે મારા ગયા પહેલા માત્ર ફિમેલ ગાયનેકોલોજીસ્ટથી ટેવાયેલી હતી, એ મને જોઈને જરા આઘાતમાં સરી પડી હતી. મારી પાસે ચેકઅપ માટે આવતા એ લોકોને થોડો સમય થયો હતો, પણ મારો એમના પ્રત્યેનો એપ્રોચ અને ક્લિનિકલ ડાયગ્નોસિસ અને એ બધું જોયા પછી 6-8 મહિને એમાં પરિવર્તન આવ્યું હતું અને રોજની 80-80 બહેનો મને બતાવવા માટે આવતી હતી. આવું થવું બહુ સ્વાભાવિક છે. હું એક પુરુષ તરીકે વિચારું ને જો મારે કોઈ લેડી ડૉક્ટર, કોઈ ફિઝિશિયન કે સર્જન હોય, એની સામે મારે એક્સપોઝ થવાનું હોય તો મને પણ શરમ આવે, થોડોક ક્ષોભ અને સંકોચ થાય. અને ભારતની આપણી પરંપરાવાદી બહેનોને તો આવું થાય એ સ્વાભાવિક છે. મારે વાત કરવી છે અમેરિકાની, એ પણ આજથી 30-40 વર્ષ પહેલા. મારો ગાઢ મિત્ર ડૉક્ટર વિક્રમ પટેલ, જે મારા હાથ નીચે ઇન્ટર્નશીપ કરતો હતો દાયકાઓ પહેલા, પછી તો એ લગ્ન કરીને પરીક્ષાઓ પાસ કરીને અમેરિકામાં ગયો. ત્યાં એણે પેઇન મેનેજમેન્ટ કર્યું અને પેઇન મેનેજમેન્ટના જે બહુ શરૂઆતના ડૉક્ટરો હતા આખી દુનિયામાં, એમાં એક એ પણ હતો. અમેરિકાની ઓહાયો સ્ટેટની હોસ્પિટલમાં પેઇન મેનેજમેન્ટ વિભાગમાં એ સેવા આપતો હતો. પેઇન મેનેજમેન્ટ વિશે હજી આજના લોકો પણ બહુ જાણતા નથી. દર્દ, દુખાવો એ માનવ જાતનું સદીઓ જૂનું નહીં, પણ કદાચ એ કહી શકાય કે પૃથ્વીની શરૂઆતથી, જ્યારથી મનુષ્યનો જન્મ થયો ત્યારથી પહેલી ફરિયાદ દુખાવાની રહી છે. તો એનું નિવારણ કરવું ને એ સૌથી મોટો પુણ્યનું કામ છે, એ મોટું વરદાન છે.
અને કેટલાક દર્દ એવા હોય છે પેઇન કે જે મૂળમાંથી જતા નથી, એને કાબૂમાં રાખી શકાય છે. એટલે જ્યાંથી આપણે કરોડરજ્જુમાંથી ચેતાતંતુ નીકળતી હોય, કેટલીક નર્વ્સ નીકળતી હોય, ગેંગ્લિયોન હોય, એને લોકલ એનેસ્થેસિયા આપી બ્લોક કરી તો એનાથી શું થાય કે પેઇન થતું હોય પણ એની અસર મગજ સુધી પહોંચે નહીં, એટલે દર્દીનું જીવવું સહ્ય બની જાય, આસાન બની જાય. આ એની પાછળનો મૂળભૂત સિદ્ધાંત છે. દાખલા તરીકે કેન્સરનો દર્દી રીબાઈ રીબાઈને અતિશય પીડાથી મૃત્યુ પામે છે. હવે એ દર્દીને છેલ્લા સ્ટેજમાં બચાવી શકાતો નથી મૃત્યુમાંથી, પણ એનું દર્દ ઓછું થાય ને તો પણ રાહત રહે. આપણે કહીએ ને કે હી ડાયડ ઇન પીસ, એ શાંતિથી મર્યો. આ શાંતિ આપવાનું કામ એની નિપુણતા એટલે pain management. Doctor Vikram Patel બહુ બાહોશ ઇન્ટેલિજન્ટ છોકરો, ઇન્ડિયન ડૉક્ટર, અને એના હાથ નીચે બીજા 3-4 અમેરિકન ધોળિયાઓ કામ કરે. બપોરનો 12, 12:30નો સમય હતો. 1 વાગે એનું લંચ બ્રેક હોય અને ત્યાં 12:30 વાગે એક યુવતી આવી, રિસેપ્શનિસ્ટે મોકલી. યુવતીને જોઈને ત્યાં હાજર તમામ ડૉક્ટરો સ્તબ્ધ થઈ ગયા. અનુપમ સૌંદર્ય ધરાવતી એ સ્ત્રી અને એનો ચહેરો અમેરિકામાં એટલો બધો જાણીતો કે બધા ઓળખી ગયા. એ હતી કિમ્બરલી, સુપર મોડલ અમેરિકાની. મારે કોઈ બ્રાન્ડનું પ્રમોશન નથી કરવું, પણ તમે બધા ઓળખી જશો કે દુનિયાભરમાં ધૂમ વેચાતું જે સોફ્ટ ડ્રિંક છે એનું મોડેલિંગ આ યુવતી કરતી હતી અને બીજી ઘણી બધી બ્રાન્ડ્સને પ્રમોટ કરતી હતી. અને એને એક એક જે મોડેલિંગની કેમ્પેન હોય એના બદલામાં એને કરોડો રૂપિયા એટલે લાખો અમેરિકન ડોલર્સ એ એને આપવામાં આવતા હતા. Very beautiful. હવે એનું પોતાની માલિકીનું સ્ટડ ફાર્મ હતું, એટલે ઘોડાનું ફાર્મ, અને એ ઘોડાઓ પાળતી અને જાતવાન ઘોડાઓ જે આજને ભાવે આપણે રૂપિયામાં કહીએ તો 5-5, 7-7 કરોડમાં એક એક ઘોડો વેચાય, એવા ઘોડાઓ એ રાખતી, એની ઉપર પોતે બેસતી પણ ખરી, હોર્સ રાઇડિંગ પણ કરતી. એમાં એક દિવસ એ હોર્સ રાઇડિંગ કરતા કરતા નીચે ઉતરવા ગઈ અને એનો સ્નાયુ ખેંચાઈ ગયો અને ફાટી ગયો મસલ, આ થાઈનો મસલ, સાથળનો, અને એટલી બધી ખરાબ હાલત થઈ કે ચાલી ન શકે, ડગલું ન કરી શકે. ઉઠતા બેસતા પડી રે પથારીમાં તોય ઊંઘારા કર્યા કરે, સહેજ પડખું ફરે તોય ચીસ નીકળી જાય. હવામાં એનું મોડેલિંગનું કામ અટવાઈ ગયું, કરોડો રૂપિયાની આવક બંધ થઈ ગઈ.
ઘણા બધા ત્યાંના ફિઝિશિયનને બતાવ્યું, ઓર્થોપેડિક સર્જનને બતાવ્યું, ન્યુરો ફિઝિશિયન્સને બતાવ્યું. બધાએ કીધું કે ભાઈ, હવે આ જ્યાં સુધી લિગામેન્ટ પાછો રિપેર નહીં થઈ જાય ત્યાં સુધી કોઈ દવાથી નહીં મટે. તો કે તો હું જીવી નથી શકતી, ચીસો પાડું છું. તો કે એના માટે તારે પેઇન મેનેજમેન્ટના નિષ્ણાત પાસે જવું પડે. એટલે કે ક્યાં જવાનું? એટલે એ લોકોએ એ હોસ્પિટલનું એડ્રેસ આપ્યું અને કિમ્બરલીને એની મોંઘી દાટ ગાડીમાં હોસ્પિટલમાં આવી. એ ક્લિનિકમાં એને ખબર નહોતી કે ડૉક્ટરો કોણ હશે. ત્યાં જઈને બેઠી, દાખલ થઈ, તો ત્યાં આપણો ઇન્ડિયન ડૉક્ટર વિક્રમ પટેલ હતો. એટલે અમેરિકન ધોળિયા લોકોને અને એમાં પણ આવી સુપર મોડલ હોય એ સ્ત્રીઓને આપણા ઇન્ડિયન પુરુષ ડૉક્ટરોની જરા સુખ ખરી, શરમની વાત નથી કરતો, કારણ કે શરમ તો એ લોકોની ડિક્શનરીમાં નહીં હોય છે. મોડેલિંગમાં હોય અમેરિકન ગોરી છોકરી એ તો ટૂંકામાં ટૂંકા વસ્ત્રો પહેરવા ટેવાયેલી હોય, 500 માણસોની વચ્ચે શૂટિંગ ચાલતું હોય, એટલે એવી શરમ ન હોય. પણ કોઈ એશિયન મૂળનો ડૉક્ટર, ઇન્ડિયન ઓરિજિનનો ડૉક્ટર એના શરીરને ટચ કરે એ ક્યારેય ચલાવી ના. એટલે એણે તરત જ કહ્યું કે તમે કેવી રીતે આ પ્રોસિજર કરશો? એટલે વિક્રમભાઈએ સમજાવ્યું કે તને હું ઊંધી સુવડાવીશ ટેબલ ઉપર, પછી હાથથી હું નક્કી કરીશ કે તારા કયા મણકામાં મારે ઇન્જેક્શન આપવું અને એ મણકામાં હું લોકલ એનેસ્થેસિયા આપી દઈશ, એટલે તારો એ જે સેન્સેશન છે, આ જે પીડાને લઈ જતા સેન્સેશન, એ બ્લોક થઈ જશે. પછી તું હાલીશ, ચાલીશ, બધું કરીશ, પેલો ભલે લિગામેન્ટ ચીરાયેલો હોય પણ તને પેઇન નહીં થાય. અને પેલીએ પૂછ્યું કે તમે મને ટચ કરશો? તો કે નેચરલી કરવા જ પડશે ને, એમને એમ તો હું કેવી રીતે નક્કી કરું? તો કે no no, I will not allow. ઊભી થઈ ગઈ. એટલે વિક્રમને ખરાબ બી લાગ્યું, પણ ત્યાં અમેરિકા ફ્રી કન્ટ્રી છે અને અમને ડૉક્ટરોને શીખવવામાં આવે છે કે કોઈ પણ પેશન્ટ જો પોતે રાજી ખુશીથી એને તપાસવાની કે સારવાર કરવાની સંમતિ ના આપે તો અમે એના ઉપર પ્રેશર કરી શકીએ નહીં. એટલે વિક્રમ કે ઓકે, તો પછી મારો તો લંચ ટાઈમ થઈ રહ્યો છે એટલે હું જઉં છું. આ બીજા બે અમેરિકન ડૉક્ટરો છે મારા આસિસ્ટન્ટ, એ તમને જોઈ આપશે. કિમ્બરલીને એમાં વાંધો નહોતો. કિમ્બરલી તરત જ પૂરેપૂરા કપડાં કાઢી અને ટેબલ ઉપર સૂઈ ગઈ. પેલા બંને ગોરા ડૉક્ટરોએ એની કરોડરજ્જુને એક પછી એક મણકા દબાવતા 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 નીચે ઉતર્યા અને પછી ઇન્જેક્શન આપવાની શરૂઆત કરી. પણ ઇન્જેક્શન આપી શકાયું નહીં. એ મણકો, એ લોકો બે મણકા વચ્ચેની સ્પેસ ટ્રેસ ન કરી શક્યા.
પેલીને ત્રણ ચાર સોય લાગી એટલે કિમ્બરલીની શાન ઠેકાણે આવી ગઈ. એણે કહ્યું કે ડૉક્ટર, તમારાથી વધારે કોઈ હોશિયાર નથી, કોઈ સિનિયર કે અનુભવી? એટલે પેલા અમેરિકન ડૉક્ટરે કીધું કે હા છે ને, અમારાથી સિનિયર પણ છે, અમારાથી વધારે હોશિયાર પણ છે અને વધારે અનુભવી પણ છે. કે કોણ? તો કે એ તો હમણાં જે ગયા એ ડૉક્ટર વિક્રમ પટેલ, પણ તમે એને ના પાડી એટલે જતા રહ્યા. તો કે please call him, I am dying with pain, અને હું વધારે સોય હવે નહીં સહન કરી શકું. એટલે ડૉક્ટરે કીધું કે જોઈએ, જો એને અપમાનિત થવા જેવું નહીં લાગ્યું હોય અને સાચા ડૉક્ટર હશે તો આવશે, બાકી કોઈ ડૉક્ટર આવી રીતે આવે નહીં, અને લંચ માટે ગયા છે, જોઈએ. પટ્ટાવાળો દોડ્યો તો હજી વિક્રમભાઈ એમની ગાડીમાં બેસીને ગાડી સ્ટાર્ટ કરવાની તૈયારીમાં હતા. ઇગ્નિશન કી ઘુમાવે ત્યાં જ એણે પેલા કર્મચારીને જોયો એટલે કાચ ઉતારીને પૂછ્યું કે શું છે? એટલે કે super model is requesting you to come back. એટલે વિક્રમ કે મને ટચ કરવા દેશે? તો કે ટચ શું, હવે તમે જે એને 10 વખત તમે એના હાથ મૂકીને જોશો ને તોય ના નહીં પાડે, અને શરત એની એટલી જ છે કે હવે એક જ સોયમાં ઇન્જેક્શન લાગી જવું જોઈએ, એક જ પ્રિકમાં. એટલે વિક્રમ પટેલ આરામથી આવ્યા પાછા, પોતાનો ઈગો કે ઇન્સલ્ટ જે થયું હોય એ ફિલિંગ બાજુમાં મૂકીને આવ્યા. કિમ્બરલી સૂતી હતી. વિક્રમ પટેલ એક પણ શબ્દની વાતચીત કર્યા વગર સીધી સિરિંજ લીધી હાથમાં, પોતાનો થંબ હતો અંગૂઠો એ પેલી સ્પેસ ઉપર મૂક્યો અને ફટાક દઈને એક સેકન્ડમાં ઇન્જેક્શન આપી અને પાછા ફરી ગયા. પેલી કિમ્બરલીને કહ્યું કે thank you doctor, it's all right. પછી કે કોઈ દવાની મારે જરૂર ખરી? તો કે હા, થોડી ગોળીઓ ઉતારી આપું છું, એ તમારે લેવી પડશે. એણે પ્રિસ્ક્રિપ્શન પેપરમાં ટેબ્લેટ્સ લખી અને નીચે પોતાની સહી કરી. પછી એણે કિમ્બરલીની સામે જોઈને કહ્યું કે now you should learn how to respect a clever doctor. Doctor છે એ ભગવાનનું કામ કરે છે. તમારા ઓટોગ્રાફ લેવા માટે કરોડો અમેરિકન્સે લાઈન લગાવી હશે, તો યાદ રાખો, આજે તમને ડૉક્ટર વિક્રમ પટેલના ઓટોગ્રાફ વગર નહીં ચાલે. કોઈ તમને અમેરિકામાં દવા નહીં આપે. આ મેં જે નીચે સહી કરી છે ને, it is the signature of a doctor, an Indian doctor. Kimberly આભાર માનીને શર્મિંદી થઈ ને ચાલી ગઈ. તો મિત્રો, આ છે વિદેશોમાં આપણા દેશી ડૉક્ટરોનો જલવો. મિત્રો, આ હતી ઘટના સુપર મોડલ કિમ્બરલી અને આપણા ઇન્ડિયન ડૉક્ટર વિક્રમ પટેલ વચ્ચે. આના પરથી એક વાત સમજવા જેવી છે. કિમ્બરલીને દુખાવો હતો, પેન હતું, એના મેનેજમેન્ટ માટે ગઈ હતી, પણ શરમાતી હતી. શરમાતી હતી અથવા તો ક્યાંક એનો અહંકાર નડતો હતો. આ શરમ અને અહંકાર, આ બે બાબતોથી આપણે પણ ગ્રસ્ત છીએ, પીડાઈએ છીએ. આપણા જીવનમાં પણ દુઃખ હશે, હતાશા હશે, નિરાશા હશે. દુઃખ માત્ર શરીરનું નથી હોતું, મનનું પણ હોય છે, ધનનું પણ હોય છે. તો આ દુઃખ વખતે આપણે કિમ્બરલીની જેમ શરમાઈએ નહીં, આપણા મિત્રોની મદદ લઈએ. શરીરની પીડા હોય તો ડૉક્ટરો પાસે જઈએ. સારામાં સારા મિત્ર કે સારામાં સારા ડૉક્ટરની પાસે જઈ કોઈની શેહ શરમ રાખ્યા વગર, સંકોચ રાખ્યા વગર આપણો અહંકાર ઓગાળીને એમની મદદ માગીએ. અલ્ટિમેટલી આપણો ગોલ એક જ છે, how to manage our pain. મિત્રો, તમારા પ્રતિભાવો મને મળતા રહે છે, બધા વાંચું છું અને રાજી થાઉં છું. તમારા પ્રતિભાવો આ એપિસોડ વિશેના શું છે એ પણ મને જણાવજો. તમે મને વખાણ કરો છો, મને જુઓ છો, મારી પીઠ થપથપાવો છો, એ બદલ હું તમારો આભારી છું. આપણે મળતા રહીશું. આભાર, નમસ્તે.